જલ શક્તિ અભિયાન અંતર્ગત કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરી ભરૂચના સભાખંડ ખાતે ભરૂચ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની બેઠક મળી હતી. આ બેઠકમાં જળ સંચય જનભાગીદારી મિશન દ્વારા જિલ્લાના તમામ શહેરી અને ગ્રામીણ વિસ્તારોને આવરી લઈને વરસાદી જળ સંચયને લગતા કામો તેમજ જળ સંચય અભિયાનને લગતી વિવિધ પ્રવૃત્તિઓ માટે કલેક્ટર તુષાર સુમેરાએ ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન અને પ્રેરણા આપતા કહ્યું હતું કે વરસાદના પાણીના એક એક ટીપાનો ભૂગર્ભમાં સંગ્રહ કરીને ભૂગર્ભ જળ સ્તર ઊંચું લાવવાના હેતુ સાથે જળ સંચય જનભાગીદારીની યોજનાનો અમલ કરવાનો છે. તે સાથે પરંપરાગત જળ સ્ત્રોતોના નવીનીકરણની સાથે નવા જળ સ્ત્રોતોનું પણ નિર્માણ કરવા તેમજ સંશોધનાત્મક કુવાઓનું બાંધકામ થાય તેવા પ્રકારનું આયોજન કરવા લાયઝન અધિકારીઓને સૂચના આપી હતી. વધુમાં તેમણે કુદરત તરફથી મળતા ભેટ સ્વરૂપ વરસાદી પાણીનો યોગ્ય પદ્ધતિથી સંગ્રહ કરી તેને ભૂગર્ભમાં ઉતારી માવજત કરવામાં આવે તે માટે જિલ્લાના લોકોમાં પણ જાગૃતિ આવે તેવા પ્રયત્નો કરવા અનુરોધ કર્યો હતો. જળસંચય અને જનભાગીદારી અભિયાન હેઠળ મિશન મોડ ઉપર જિલ્લાના ગ્રામ્ય અને શહેરમાં બિનઉપયોગી અને બંધ ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરી ફરી તે જ પાણીનો ઉપયોગ થાય તેવા પ્રયત્નો કરવા રચનાત્મક સૂચનો તેમણે કર્યા હતા. આ અભિયાનમાં ઇન્ડસ્ટ્રીઝ, સરકારી તંત્ર, નાગરિકો, સ્થાનિક સંસ્થાઓ, ઉદ્યોગોની સામૂહિક શક્તિથી જળ સંરક્ષણથી સમૃદ્ધ જનવારસો આપવાનો પ્રયાસ કરવા મિશન મોડમાં સૌએ કામગીરી કરવા પણ તેમણે ભાર મૂક્યો હતો. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટદાર યોગેશ કાપશે, જિલ્લા નિવાસી અધિક કલેક્ટર એન આર ઢાંઢલ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, ભરૂચ જિલ્લાના પ્રોજેક્ટને લગતા કોન્ટ્રાક્ટરોએ અભિયાનને લગતી વિવિધ પ્રવૃત્તિઓ માટે માર્ગદર્શન અને પ્રેરણા પ્રાપ્ત કરી હતી. સાંજે ચાર કલાકે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આ બેઠક બોલાવવામાં આવી હતી.